ઉંદરી અને ડમાચા ગામની વચ્ચે આવેલી નદી ઉપર અમે છીએ ને અહીંયા પણ પવનચક્કીના માફિયાઓ દ્વારા તેના જે પવનચક્કીના વીજપોલ હોય છે તે અહીંયા નદીની અંદર ઊભા કરી દેવામાં આવ્યા છે, પરંતુ ગીર સોમનાથ કલેક્ટર અને મામલતદારને ખબર ના હોય, અજાણ કેમ હોય એવું હાલ અત્યારે લાગી રહ્યું છે. કે અમે સખત ચાર દિવસથી અહેવાલ બતાવી રહ્યા છે, એ માટગામ અને સોખડાની વચ્ચે આવેલી નદી હોય કે માટગામની નદી હોય કે પછી ઉંદરી અને ફુલકાનું તળાવ કેમ ના હોય, એટલા માટે અમે ધ્યાન દોરીએ છીએ મામલતદારને કે તમે કાર્યવાહી કરો, તમે હાથા ન બનો આવા કોન્ટ્રાક્ટરોના, પવનચક્કીના માફિયાઓના. તમે સરકારી અધિકારી છો, તમે ભૂલી ગયા છો ભાન, તમારે કાર્યવાહી કરીને બતાવવી પડશે અહીંયા. અને તાત્કાલિકના ધોરણે જે પવનચક્કીના વીજપોલ ઊભા કરવામાં આવે તેને હટાવવા પડશે. હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થાય તો આમાં કોન્ટ્રાક્ટરોની સાથે સાથે આ અધિકારીઓ પણ જે પવનચક્કીના માફિયાઓના હાથા બન્યા છે એના પણ તપેલા કાંઈક ચૂલે ન ચડી જાય, એટલા માટે એમનું ધ્યાન દોરીએ છીએ કે તમે કાર્યવાહી કરો. અધિકારીઓની પણ આમાં મેલીભગત કેમ ન હોય? હોય જ ત્યારે જ શક્ય બને છે. ગ્રામ પંચાયત સરપંચથી લઈ તલાટી કમ મંત્રીથી લઈ અને રેવન્યુ વિભાગથી લઈ મામલતદાર સુધીના અધિકારીઓની મિલીભગત હોય, પરંતુ અમે તો બતાવવાના છીએ, દરેક જગ્યા પર જવાના છીએ અને જ્યાં નદી હોય કે તળાવ હોય ત્યાં વિસ્ફોટ નાખેલા હોય એને સરકારની સામે અમે બતાવવાના છે કે આ જુઓ, તમારા માફિયાઓ દ્વારા આ રીતની કાર્યવાહી કરવામાં આવી છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ઉંદરી અને ડમાચા ગામની વચ્ચે આવેલી નદી ઉપર અમે છીએ ને અહીંયા પણ પવનચક્કીના માફિયાઓ દ્વારા તેના જે પવનચક્કીના વીજપોલ હોય છે તે અહીંયા નદીની અંદર ઊભા કરી દેવામાં આવ્યા છે, પરંતુ ગીર સોમનાથ કલેક્ટર અને મામલતદારને ખબર ના હોય, અજાણ કેમ હોય એવું હાલ અત્યારે લાગી રહ્યું છે. કેમેરામેનને કઈ સમાન દ્રશ્ય બતાવે કે આપ જોઈ રહ્યા છો કે અહીંયા દસથી પંદરથી વધારે અહીંયા પવનચક્કીના જે વીજપોલ છે તે અહીંયા પવનચક્કીના માફિયાઓ દ્વારા અહીંયા ઊભા કરી દેવામાં આવ્યા છે. આ ખાસ કરીને આ મોટા પાયા નદીની અંદર પવનચક્કીના જે વીજપોલ છે તે ઊભા થઈ ગયા, પરંતુ મામલતદાર ક્યાં છે, ગીર સોમનાથ કલેક્ટર ક્યાં છે? એમને ખબર નથી કે આનો પર જીઆર હોય છે, નદીની અંદર વીજપોલ ઊભા કરવા શક્ય નથી. તો પરવાનગી કોણે આપી હતી? ગ્રામ પંચાયતે આપી હતી, રેવન્યુ વિભાગે આપી હતી કે મામલતદારે આપી હતી? અને જો ગીર સોમનાથ કલેક્ટરે આપી હતી તો તેઓએ સ્પષ્ટતા કરવી જોઈએ. અમને ખબર છે કે આ વસ્તુ છે તે નદીની અંદર વીજપોલ નાખવા શક્ય નથી. તમે સખત ચાર દિવસથી અહેવાલ બતાવી રહ્યા છે, એ માટગામ અને સોખડાની વચ્ચે આવેલી નદી હોય કે માટગામની નદી હોય કે પછી ઉંદરી અને ફુલકાનું તળાવ કેમ ના હોય, વારંવાર અમે દ્રશ્ય બતાવીએ છીએ કે નદીની અંદર પવનચક્કીના માફિયાઓ દ્વારા પવનચક્કીના જે વીજપોલ છે તે ઊભા કરી દેવામાં આવે છે, પરંતુ છતાં પણ તંત્ર છે તે કાર્યવાહી કરતું નથી. અને આખરે સવાલ એ જ રહેશે કે અહીંયા કોન્ટ્રાક્ટરોએ કોની મિલીભગત હતી? કોણ એવું હતું કે જેની પરવાનગીએ આ નદીની અંદર આ વીજપોલ છે તે ઊભા કરી દેવામાં આવ્યા? પવનચક્કીના માફિયાઓ દ્વારા નદીની અંદર વીજપોલ ઊભા કરી દેવામાં આવ્યા છે, તો મામલતદાર અને ગીર સોમનાથ કલેક્ટર કાર્યવાહી કેમ નથી કરતા? અમે વારંવાર અહેવાલ બતાવ્યા છીએ. તેઓને પણ જો કંઈક હોય, હવે અંતરથી અંતરાત્મા જાગે તો તેઓ કાર્યવાહી કરે, કારણ કે આ વિસ્તારના લોકો વારંવાર બોલીને થાકી ગયા છે. પરંતુ અમે તો બતાવવાના છીએ, દરેક જગ્યા પર જવાના છીએ અને જ્યાં નદી હોય કે તળાવ હોય ત્યાં વીજપોલ નાખેલા હોય એને સરકારની સામે બતાવવાના છે કે આ જુઓ, તમારા માફિયાઓ દ્વારા આ રીતની કાર્યવાહી કરવામાં આવી છે. અધિકારીઓ કેમ આમાં રસ લેતા નથી એ પણ સૌથી જોવાનું બાકી રહ્યું છે, કારણ કે અધિકારીઓની પણ આમાં મેલીભગત કેમ ન હોય? હોય જ ત્યારે જ શક્ય બને છે. ગ્રામ પંચાયત સરપંચથી લઈ તલાટી કમ મંત્રીથી લઈ અને રેવન્યુ વિભાગથી લઈ મામલતદાર સુધીના અધિકારીઓની મિલીભગત હોય તો જ આવા વીજ પોલ પંદર પંદર પચીસ પચીસ વીજ પોલ નદીની અંદર નાખવા શક્ય બને છે. એટલા માટે જ કદાચ મામલતદાર કાર્યવાહી પણ ન કરતા હોય એવું પણ લાગી રહ્યું છે. પરંતુ હવે વિચારો કે આમાં કોન્ટ્રાક્ટરોની સામે જો હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થાય, નદીની અંદર આવા વીજપોલ નાખવા શક્ય નથી, હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થાય તો આમાં કોન્ટ્રાક્ટરોની સાથે સાથે આ અધિકારીઓ પણ જે પવનચક્કીના માફિયાઓના હાથા બન્યા છે એના પણ તપેલા કાંઈક ચૂલે ન ચડી જાય. એટલા માટે એમનું ધ્યાન દોરીએ છીએ કે તમે કાર્યવાહી કરો અને આ નદીની અંદર જે પણ વીજપોલ નાખેલા છે તેનાથી તદ્દન અહીંયાથી હટાવવામાં આવે. આ ડમાસાની વચ્ચે આ પવનચક્કીના જે વીજપોલ છે તે નદીમાં ઊભા થઈ ગયા છે, પરંતુ આ માફિયાઓને આશરો કોણ આપે છે? એમને ચાવરે કોણ છે? એમને બચાવે કોણ છે? મામલતદાર બચાવે છે? મામલતદાર બચાવતા ન હોય તો કાર્યવાહી કરે અને તાત્કાલિક આ વીજપોલ છે નદીમાં નાખવામાં તેને હટાવવામાં આવે. હું વારંવાર કહું છું, એક બાજુ આપણે ગૌચરણ બચાવવાની વાતો કરીએ છીએ, એક બાજુ આરક્ષણ બચાવવાની વાતો કરીએ છીએ, જંગલ બચાવવાની વાતો કરીએ છીએ, નદીમાં પાણી રહે એના માટે થઈને વાતો કરીએ છીએ, અને આ શું કરીએ તમે? તમે આ વીજપોલ ઊભા કરાવો છો? આ ખાનગી કંપની છે, કોઈ સરકારી કંપની નથી. સરકારી કંપની હોત તો પણ વાત અલગ હતી, પરંતુ તમામની વચ્ચે જો સરકારી કંપની હોય તો પણ આ નદીની અંદર વીજપોલ નાખવા શક્ય નથી. એટલા માટે અમે ધ્યાન દોરીએ છીએ મામલતદારને કે તમે કાર્યવાહી કરો, તમે હાથા ન બનો આવા કોન્ટ્રાક્ટરોના, પવનચક્કીના માફિયાઓના. તમે સરકારી અધિકારી છો, તમે ભૂલી ગયા છો ભાન, તમારે કાર્યવાહી કરીને બતાવવી પડશે અહીંયા. અને તાત્કાલિકના ધોરણે જે પવનચક્કીના વીજપોલ ઊભા કરવામાં આવે તેને હટાવવા પડશે, ત્યારે કાર્યવાહી કરીને આપને બતાવવી પડશે, ત્યારે આ વિસ્તારના લોકો રાહતનો શ્વાસ લેશે. ધન્યવાદ.